ભરૂચમાં મતદાન જાગૃતિ અંતર્ગત થર્ડ જેન્ડર માટે જાગૃતિ કાર્યક્રમ યોજાયો. નાગરિકોની ભાગીદારીતા વધે અને મહત્તમ મતદાન થાય તે માટે ભરૂચ જિલ્લા વહીવટીતંત્રએ પ્રયાસો હાથ ધર્યા છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અને અસ્મિતા વિકાસ કેન્દ્ર ત્રાસલાના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો. તમામ થર્ડ જેન્ડરે સો ટકા મતદાન કરવાના શપથ લીધા. સાથે તેમણે કહ્યું કે તેઓ જિલ્લાભરમાં મતદાન જાગૃતિ માટે અન્ય નાગરિકોને પણ પ્રેરિત કરશે. કલેક્ટર તુષાર સુમેરાએ કિન્નર સમાજની પ્રેરણાસભર કામગીરીને બિરદાવી હતી.
ભરૂચ જિલ્લામાં અમે થર્ડ જેન્ડરના લોકો સાથે ખૂબ ઇન્ટરેક્ટ કર્યું અને અમને તમામ લોકોએ ખૂબ વધારે અમને સપોર્ટ આપ્યો અને આપને એ જણાવતા અમને આનંદ થાય કે આપણે સોએ સો ટકા એમનું રજિસ્ટ્રેશન જિલ્લાનું, એટલે કે મતદાર તરીકે પૂર્ણ થયું છે. એનાથી પણ વિશેષ કિન્નર સમાજે અમને ત્યાં સુધી સપોર્ટ જાહેર કર્યો કે મતદારો સુધી જાય, મતદારોને મતદાનને માટે એમને મનાવે, સમજાવે અને પોતાના અધિકાર વિશે જાણ કરે. આવું એક ભગીરથ કામ તેઓએ હાથમાં લીધું છે.
અમને જે નાગરિકત્વ મળ્યું છે અને વોટ આપણો જન્મસિદ્ધ અધિકાર છે. અમે જો કિન્નર સમાજ વોટ આપીએ તો ભારતના દરેક નાગરિકે વોટ આપવો જ જોઈએ. અમે બી વોટ આપીશું, તમે બી વોટ આપજો અને આપણા દેશને લોકશાહીના રસ્તે લઈ જવાનો પ્રયત્ન કરીશું.
તો રાજ્યભરમાં ચૂંટણી નજીક છે ત્યારે રાજ્યના ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિના અવનવા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. નર્મદા જિલ્લામાં શેરી નાટક દ્વારા લોકોને મતદાન કરવા માટે જાગૃત કરાયા. મતદાનના દિવસે ફરવા ન જાઓ તેવા સૂત્રો સાથે રાજપીપળાના વિજય ચોક ખાતે મતદાન જાગૃતિનું નાટક યોજવામાં આવ્યું. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં સૌથી વધુ મતદાન મામલે નર્મદા જિલ્લો ગુજરાતમાં બીજા નંબરે આવ્યો હતો અને હવે આ લોકસભાની ચૂંટણીમાં નર્મદા જિલ્લો મતદાનમાં પ્રથમ આવે તે માટે તંત્ર દ્વારા વિવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
મતદાન ખાસ કરીને કેટલાક લોકો એવું સમજે છે કે મતદાન હોય એટલે રજા હોય, મતદાનના દિવસે રજા હોય એટલે લોકો ફરવા નીકળી જાય, લોકો લહેર કરવા નીકળી જાય, પરંતુ મતદાન કરવું એ આ દેશના દરેક નાગરિકની ફરજ છે. એના મતદાનની કિંમત એને સમજવી જોઈએ અને દરેક નાગરિકે મતદાન કરીને જ પછી ફરવા જવું જોઈએ.
પાછલા વર્ષોમાં જોઈએ તો નર્મદા જિલ્લામાં ઘણું ઓછું મતદાન હંમેશા થતું આવ્યું છે અને આ વખતે પણ વધારેમાં વધારે મતદાન થાય એવા જિલ્લા ચૂંટણી તંત્ર તરફથી ખૂબ જ સંલગ્ન પ્રયત્નો ચાલી રહ્યા છે.
તો અરવલ્લીના બાયડમાં મહિલા મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો અને જેમાં એક મહિલાએ મતદાન માટે ગીત ગાયું. અપના મત અપના સ્વાભિમાન શબ્દોના ગીતથી મહિલાએ મતદાન કરવા માટે રોચક રીતે અપીલ કરી.
मतदान के बाद ही जाना, मतदान के बाद ही जाना, क्योंकि अपना मत ही तो है, क्योंकि अपना मत ही तो है अपना स्वाभिमान। इस चुनाव में कीजिए अपने मत का दान हो, इस चुनाव में कीजिए अपने मत का दान, अपने मत का दान हो। लोकतंत्र में कीजिए सौ फीसदी मतदान। मेरा देश महान बनेगा, मेरा हिंदुस्तान बढ़ेगा, यहाँ करने से मतदान। इस चुनाव में कीजिए अपने मत का दान हो, इस चुनाव में कीजिए।
તો બનાસકાંઠાના થરાદમાં બારોટ સમાજના ખેડૂતે પીએમ મોદી માટે ગીત ગાયું છે. ગુજરાતનો આખા વિશ્વમાં ડંકો વગાડ્યો, બોલી અને ફરે નહીં એ આપણા પ્રધાનમંત્રી, આ હતા ગીતના શબ્દો. ભાજપનું સર્વ સમાજનું સંમેલન આ ગીત ગાતા સભાના તમામ લોકોએ તાળીઓના ગડગડાટથી ઝીલ્યું હતું. આ સંમેલનમાં ઠાકોર સમાજના સો લોકોએ કમળ ધારણ કર્યું અને રાજપૂત સમાજના આગેવાનોને સર્વ સમાજને મોદીને મત આપવા માટે અપીલ કરી. ખાસ વાત તો એ છે કે બે દિવસ પહેલા જ કોંગ્રેસનું સંમેલન યોજાયું હતું અને હવે ભાજપના સંમેલનમાં ઠાકોર સમાજના આગેવાને કોંગ્રેસને આડે હાથે લીધા હતા.
કે જાતિવાદ ઉપર મત લાદો અને ખૂબ.
દેહ છે મારો ન ગરવી આ ગુજરાત, વિશ્વમાં ભારત. દેહ છે મારો ન ગરવી આ ગુજરાત. એ દામોદર નો દીકરો ઈટો, આ નરેન્દ્ર એનું નામ, હીરાબાનો હીરલો હાસો, વિશ્વમાં પડે ન પાસો. ભારતનો ય પ્રધાન બંકો, વગાડ્યો છે વિશ્વમાં ડંકો. આ સરદારજીનું સપનું હતું ને અખંડ ભારતનું જ એમ, સરદાર કેરું આ સ્વપ્ન હતું ને અખંડ ભારતનું જ એમ. એ ગુજરાતનું આ ગૌરવ વધારી, આ કયા કામ તમામ બોલીને બીજો ન બોલે, ભલે આખું બ્રહ્માંડ.
તો નવસારીના લગ્ન પ્રસંગમાં રાજકીય માહોલ જોવા મળ્યો અને વાંસદા ટાઉનમાં લગ્ન પ્રસંગ પૂર્વે યોજાયેલા સંગીત કાર્યક્રમમાં ધવલ પટેલના ગીતો પર લોકો ઝૂમી ઉઠ્યા. એક જ ચાલે ધવલ પટેલ પટેલ જ ચાલેના ગીતો પર લોકો નાચ્યા હતા. વાંસદામાં જુદા જુદા પ્રસંગમાં બંને રાજકીય પાર્ટીના ડીજેના તાલે ગીતો વગાડી મતદારો સુધી પહોંચવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
તો સમાચારોમાં હાલ સમય થયો છે વિરામનો.
મંડળના સંપર્કમાં જ હતો. આવતીકાલે હું અમદાવાદ જવા નીકળી રહ્યો છું. પિટિશન દાખલ કરવા હું અમદાવાદ જવા રવાના થયો ત્યારે કોના ઇશારે કોંગ્રેસના કાર્યકર્તાઓએ મારા ઘરે વિરોધ પ્રદર્શન કરીને મને પરત ફરવા મજબૂર કર્યો છે. જે લોકો હાલ વિરોધ કરે છે તે પહેલા ભાજપ સાથે બેસી ગયા હતા. પ્રતાપ દુધાત પર આરોપ કરતા જણાવ્યું કે મેં અનેક વખત ફોન કરીને કહ્યું હતું કે મારા ફોર્મ ભરવામાં તમે હાજરી આપજો, ત્યારે પ્રતાપ દુધાત મારી સાથે આવ્યા નહોતા અને ફોન પણ ઉપાડતા નહોતા. આ ઉપરાંત તેમણે કહ્યું કે હું એક પણ નિવેદન એવું નહીં આપું જેનાથી મારી કોંગ્રેસ પાર્ટીને નુકસાન થાય. આ બધું થયું હોવા છતાં હું કોંગ્રેસનો સૈનિક છું અને રહેવાનો છું. પાટીદાર આંદોલનથી ચર્ચામાં આવેલા અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા હવે કરશે કેસરિયા. જાણે કે સુરત પાસ બની ગયો છે પોલિટિક્સનો અખાડો. સમાજના નામે રાજકીય રોટલા શેકવાની હોડ લાગી છે. પહેલા કોંગ્રેસ સાથે દાવપેચ રમી નિલેશ કુંભાણી ગાયબ થયા, તો હવે અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા પક્ષ પલટો કરશે. જી હા, પાટીદાર આંદોલનથી ચર્ચામાં આવેલા અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા સી આર પાટીલના હસ્તે કેસરિયા કરશે. એક સમયે ભાજપ સામે રણશીંગો ફૂંકનાર પાટીદાર આંદોલનકારીઓ હવે ધીરે ધીરે ભાજપ બાજુ વળી રહ્યા છે. પહેલા હાર્દિક પટેલ અને હવે અલ્પેશ અને હવે ધાર્મિક માલવિયા. આપના બેનર હેઠળ બંને નેતાઓએ વિધાનસભાની ચૂંટણી પણ લડી હતી. એકાએક જ તેમણે ગત અઢાર એપ્રિલે આપમાંથી રાજીનામું આપી દીધું, જ્યારે શનિવારે બસો જેટલા પાટીદાર આગેવાનો સાથે વરાછા મિની બજાર ખાતે આવેલા સરદારની પ્રતિમાને હાર પહેરાવી ભાજપ